ચોમાસું રાજ્યમાં ધીમી ગતિએ આગળ વધી રહ્યું છે, ત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને શહેરમાં એવા કેટલાક રસ્તાઓનું લિસ્ટ જાહેર કર્યું છે જે ચોમાસા દરમિયાન બેસી જઈ શકે છે. કોર્પોરેશને અનેક જગ્યાએ કોઈને કોઈ કારણોસર ખોદકામ કર્યું છે. અમુક જગ્યાએ તો કામગીરી હજુ ચાલી રહી છે, તો કેટલીક જગ્યાઓ એવી છે જ્યાં કામગીરી પૂર્ણ કરી દેવાઈ છે. મોટાભાગે કોર્પોરેશન રોડની તમામ કામગીરી ચોમાસા પહેલા પૂર્ણ કરવાનો પ્રયાસ કરે છે અને આ જ કારણોસર ઘણીવાર ખોદકામ કરેલી અમુક જગ્યાઓમાં ઉતાવળે માટી નાખી તેના પર કપચી પાથરીને રોડ બનાવી દેવાય છે. આવા સ્થળો પર ચોમાસા દરમિયાન રોડ બેસી જવાની સંભાવનાઓ વધી જતી હોય છે. આવા સ્થળો પર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન જાહેર ચેતવણીના બોર્ડ લગાવશે, જેથી નાગરિકો જ્યારે પણ આ રોડ પરથી પસાર થાય તો સાવચેતીપૂર્વક પસાર થાય. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને લગભગ એકસો ઇઠ્યોતેર જેટલા સ્થળોનું લિસ્ટ જાહેર કર્યું છે જ્યાં બોર્ડ લગાડવામાં આવશે.
ચોમાસાની ઋતુ દરમિયાન જો તમે આ રોડ પરથી પસાર થતા હોય તો સાવચેતીપૂર્વક પસાર થજો, કારણ કે ખુદ મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્ર તમને ચેતવી રહ્યું છે કે આ સ્થળો ઉપરથી જો તમે પસાર થાવ છો તો રોડ બેસી જવાની સંભાવના છે. Aniruddhsinh Makwana, Divya Bhaskar, Ahmedabad.
Share and download કરો Divya Bhaskar app.